સિંધીઓના નવા વર્ષ તરીકે જાણીતા ચેટી ચાંદની આજે સુરતમાં સિંધી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી દર વર્ષે ચૈત્ર નવરાત્રીના બીજા નોર્થે ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે શહેરમાં ઠેર ઠેર સિંધી સમાજ દ્વારા નવા વર્ષને લઈને રેલી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા પાલનપુર પાટિયા અને નાનપુરા ખાતે સિંધી સમાજના લોકો દ્વારા રેલી કઢાઈ હતી જેમાં સિંધી સમાજના આગેવાનો પણ જોડાયા હતા

સિંધિયત વિશે અવરનેસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આય લાલ સભાઈ જય જુલેલાલ મા આજે ચીટી જાન અવસરે સમગ્ર દેશવાસી ગુજરાતવાસી અને સુરત સમાજના સુરતમાં સુરત માં સિંધી સમાજ દરેક ભાઈઓ અને બહેનો ને ચીટી ખૂબ ખૂબ શુભકામનાઓ આજે અમારા સિંધી સમાજનું નું નવું વર્ષ ગણવામાં આવે છે આજે આમ તો ગુડી પડવો પણ અમે હિન્દુ ધર્મ પ્રમાણે આજે નવ વર્ષ તરીકે આપણે ઉજવવામાં આવે છે આ દરમિયાન સુરત ખાતે રામનગર સ્થિત જુલેલાલ મંદિર ખાતે અને અગ્રસેન ભવન ખાતે બે અલગ અલગ જગ્યાએ જ્યોતનું પ્રજ્વલિત કરવામાં આવે છે જ્યોત એટલે અમે એક દીવો પ્રગટાવીએ છીએ અને દીવાની જ અમે લોકો પૂજા કરતા હોઈએ છીએ અને બંને જગ્યાએ દીપ પ્રજ્વલિત કરીને એની પૂજા અર્ચના કરીને સાંજના સમયે અગ્રસેન ભવનથી નાનપુરા નાનપુર નાવડી વડા ખાતે વિસર્જન કરવામાં આવે છે અને ઝૂલેલાલ મંદિર ખાતેથી સરઘસ રૂપે અલગ અલગ ઝાંકીઓ કાઢીને જાંગીપુરા ખાતે વિસર્જન કરવાનો છે આખા દિવસ દરમિયાન અલગ અલગ પ્રોગ્રામો અલગ અલગ સત્સંગ અલગ અલગ ભજંગ મંડળીઓ ને સિંધી સમાજને કેવી રીતે વધુમાં વધુ આગળ લઈ જઈ શકાય અને અમારે સિંધિયત સિંધિયત કેવી રીતે જીવત રહે સિંધી બાળકોમાં કેવી રીતે સિંધિયત શું છે સિંધી ભાષા શું છે સિંધીનું જ્ઞાન શું છે એનું અવેરનેસ આવે એની માટે પ્રયત્ન કરીને અલગ અલગ કાર્યક્રમ રાખીએ છીએ ને આ સમયે ફરીથી બધા દરેકને શુભકામનાઓ

રાત સુધીમાં વિસર્જન સુધીમાં લગભગ પંદર હજાર માણસો અહિયાં દર્શનાર્થે આવશે અને ભંડારામાં ભાગ લેશે